હાલો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર એવો વિડીયો લઈને આપણે આવી ગયા છીએ કે અભણ પણ આખો દિવસ અંગ્રેજીમાં બાકા ઝીકી બોલાવશે, આવડે કેમ નહીં. ઇતિહાસ ચેલેન્જ, આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. આજે આપણે આવી ગયા છીએ To Be ના રૂપ લઈને. હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર. તમે જોજો ટ્રીક, અભણ પણ અંગ્રેજી બોલતો થઈ જશે. આના કરતાં સહેલું કાંઈ નથી. અંગ્રેજી લખવા, બોલવા, શીખવા, વાંચવાની શરૂઆત અહીંયાથી કરાય. મેં પણ અહીંયાથી શરૂઆત કરેલી હતી. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. ચલો, એ પહેલાં આપણી ચેનલમાં તમારા સાથ સહકારથી, તમારા ખૂબ જ પ્રેમથી, તમારા સાથ સહકારથી આપણી ચેનલમાં 25,000 સબસ્ક્રાઈબર્સ કમ્પ્લીટ થઈ ગયા છે અને ઇન્સ્ટાગ્રામમાં 50,000 ફોલોવર્સ પૂર્ણ થઈ ગયા છે. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અંગ્રેજી બોલતા કરી દઈશ, તમે જુઓ તો ખરા. ચાલો, થઈ જાવ તૈયાર. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે, દરરોજ 3 શોર્ટ્સ આવે છે, દરરોજ 3 ક્વિઝ પોલ આવે છે. To be, to be ના રૂપનો ઉપયોગ થાય ક્યાં? To Be ના રૂપનો ઉપયોગ કઈ જગ્યાએ થાય? To Be એટલે શું? કોઈ પણ સજીવ ક્યાં છે, ક્યાં હતો, ક્યાં હશે, અથવા કેવો છે, કેવો હતો, કેવો હશે. બરોબર? જસ્ટ એક્ઝામ્પલ, હું ખુશ છું, I am happy. હું ખુશ હતો, I was happy. હું ખુશ હઈશ, I will be happy. મારા પપ્પા મોરબીમાં છે, My father is in Morbi. મારા પપ્પા મોરબીમાં હતા, My father was in Morbi. મારા પપ્પા મોરબીમાં હશે, My father will be in Morbi. To Be નું વર્તમાન કાળનું રૂપ છે am is are. To Be નું ભૂતકાળનું રૂપ છે વોઝ વર. To Be નું ભવિષ્યકાળનું રૂપ છે will be. ગુજરાતીમાં શું, વર્તમાન કાળમાં શું આવે? છે, છો, છીએ, છું. ભૂતકાળમાં હતો, હતા, હતી અને ભવિષ્યમાં શ. વર્તમાનમાં આઈમાં એમ, હી, શી, ઇટ એકવચનમાં is, we, you, they બહુવચનમાં આર. ભૂતકાળમાં હી, શી, ઇટ એકવચનમાં is, we, you, they બહુવચનમાં વર. ઇઝમાં જે આવતું હોય ઇઝ વોઝમાં આવે, આરમાં આવતું હોય વરમાં આવતું હોય અને આઈમાં વોઝ. અને ભવિષ્યમાં હાગમટે સહપરિવાર I, we, you, they, he, she, it એકવચન, બહુવચન બધાયમાં will be. હું ખુશ છું, તમે ખુશ છો, તે ખુશ છે, આપણે ખુશ છીએ. વર્તમાન કાળ.
હું ખુશ હતો, તેણી ખુશ હતી, આપણે ખુશ હતા, આપણે ખુશ હઈશું ભવિષ્યમાં. તમે જુઓ તો ખરા, એવી ટ્રીક. એક વાક્ય આવડે એટલે તમામ કાળ, વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યના હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર તમને આવડી જાય. તમે જો આવડે કેમ નહીં? ચાલો, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, એક જ વાક્ય લઈએ આપણે. હવે એક વાક્ય ઉપર તમે જુઓ કેટલા વાક્ય બને એમ. પાર્થ હોશિયાર છે. પાર્થ જો વર્તમાન કાળ છે, પાર્થ હોશિયાર છે. Parth is clever. Simple વાક્ય. પેલા આવતું હોય કર્તા, પછી am is are અથવા was were અથવા will be, કાળ મુજબ સહાયકારક To Be નું રૂપ અને પછી નાઉન. પાર્થ હોશિયાર છે. Parth is clever. Parth હોશિયાર નથી. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? સહાયકારક ક્રિયાપદ પછી. Parth is not clever. શું પાર્થ હોશિયાર છે? પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ. Is Parth clever? શું પાર્થ હોશિયાર નથી? પ્રશ્નાર્થ નકાર, સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ. ઇઝ પછી પાર્થ, not clever એમને not clever. Parth હોશિયાર છે. Parth is clever. Parth હોશિયાર નથી. Parth is not clever. શું પાર્થ હોશિયાર છે? Is Parth clever? શું પાર્થ હોશિયાર નથી? Is Parth not clever? Parth હોશિયાર હતો, અહીંયા શું આવી જાય? વોઝ. પાર્થ ક્લેવર હતો. Parth was clever. Parth હોશિયાર ન હતો. Parth was not clever. શું પાર્થ હોશિયાર હતો? Was Parth clever? શું પાર્થ હોશિયાર ન હતો? Was Parth not clever? Parth હોશિયાર હશે, ભવિષ્યમાં શું આવે? Will be. Parth હોશિયાર હશે. Parth will be clever. Parth હોશિયાર નહીં હોય. Parth will not be clever. જો વિલ પછી નોટ અને પછી be. Parth will not be clever. શું પાર્થ હોશિયાર હશે? Will Parth be clever? શું પાર્થ હોશિયાર નહીં હોય? Will Parth not be clever? 12 વાક્ય બને. હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર, વર્તમાનકાળ, ભૂતકાળ, ભવિષ્યનો ખેલ ખતમ. થઈ જાવ તૈયાર. બધા મિક્સ વાક્ય લઈને આપણે આવી ગયા છીએ. 50 કરતા પણ વધારે વાક્ય છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો, હું નવરો નથી. હું નવરો નથી. નવરા માટે આપણે કેમ કઈ ફ્રી, પણ નવરા માટે શબ્દ છે આઈડલ. આઈડલ એટલે નવરો. આઈડિયલ, આ આઈડિયલ એટલે આદર્શ. આ આઈડોલ, આઈડોલ એટલે મૂર્તિ. આઈડોલ એટલે મૂર્તિ. આઈડિયલ એટલે આદર્શ. આઈડિયલ એટલે આદર્શ. આઈડલ નવરું, આઈડલ નવરું. ચાલો, હું નવરો નથી. હું ખુશ છું. I am happy. હું ખુશ નથી. I am not happy. હું નવરો છું. I am idle. I am idle. હું નવરો છું. I am idle. હું નવરો નથી. I am not idle. નકાર વાક્યમાં નોટ ક્યાં આવે? સહાયકારક ક્રિયાપદ પછી. તે વાતુડો છે. તે ખુશ છે. છોકરા માટે હી. આઈ એટલે હું અને મેં, વી એટલે અમે આપણે, યુ એટલે તું અને તમે, ધે એટલે તેઓ, હી એટલે તે છોકરા માટે, શી એટલે તેણી છોકરી માટે, ઈટ એટલે નિર્જીવ વસ્તુ, નાન્યતર જાતિ, પશુ, પક્ષી, પ્રાણી.
ચાલો, he is, હીમાં is આવે. વાતુડો, એને કહેવાય, શું કહેવાય? ટોકેટિવ. તે વાતુડો નથી. He is not talkative. તે નવરો છે, સોરી, હું નવરો છું. I am idle. હું નવરો નથી. I am not idle. હું નવરો હતો. I was idle. હું નવરો ન હતો. I was not idle. હું નવરો હઈશ. I will be idle. હું નવરો નહીં હોય. I will not be idle. તેણી જીદ્દી છે. તેણી એટલે શી, છે ઇઝ, ભૂતકાળમાં વોઝ આવે. સ્ટબર્ન. તમે જોવો તો ખરા, આવા શબ્દ પણ તમે નહીં સાંભળ્યા હોય. તેનો ભાઈ, છોકરા માટે હિઝ, છોકરી માટે હર. તેનો ભાઈ his brother. તેનો ભાઈ his brother. છે એટલે ઇઝ. તોફાની શું થાય? નોટી. મારા મમ્મી my mother. જો મારા મમ્મી, મારા પપ્પા, મારો ભાઈ, મારા બેન, બધાયમાં માય આવે. તમારા પપ્પા, તમારો ભાઈ, તમારા મમ્મી, તમારી ગાડી, તમારા રૂપિયા, બધાયમાં યોર આવે. છોકરા માટે તેના પપ્પા, તેના મમ્મી, તેનો ભાઈ, તેની ગાડી, બધાયમાં હિઝ આવે. છોકરી માટે તેણીના પપ્પા, તેણીના મમ્મી, તેણીનો ભાઈ, તેણીના બહેન, તેણીના પુસ્તકો, તેણીની પેન, તેણીનું પર્સ, તેણીની ગાડી, તેણીનો મોબાઈલ, તેણીના રૂપિયા, બધાયમાં હર આવે. ઘરે નથી. Is not at home. મારા મમ્મી ઘરે ન હતા. My mother was not at home. મારા મમ્મી ઘરે છે. My mother is at home. તે ભૂલકણો છે. તે એટલે હી, છે એટલે ઇઝ. ભૂલકણો ફોરગેટફુલ. ફોરગેટ એટલે ભૂલી જવું અને ફોરગેટફુલ એટલે ભૂલકણો. મારા પપ્પા, મારા પપ્પા my father. હતા, હતા એટલે વોઝ વર, એક વચનમાં વોઝ. ઓફિસે એટ ઓફિસ. અમે રવિવારે ફ્રી હઈશું નહીં. અમે, આપણે એટલે વી. ફ્રી હઈશું જો will be ભવિષ્ય, to be વર્તમાન કાળ, am is are ભૂતકાળમાં, વોઝ વર ભવિષ્યમાં will be. Will be તો હઈશું, હઈશું નહીં તો will not be. શું? ફ્રી. તો ચાલો ફ્રી. રવિવારે તો ઓન સન્ડે. વારના નામ પેલા ઓન. રવિવારે ઓન સન્ડે, બુધવારે ઓન વેનસડે, શનિવારે ઓન સેટરડે, સોમવારે ઓન મંડે. મારો ભાઈ આજે એકલો છે. મારો ભાઈ my brother, છે એટલે ઇઝ, એકલો એટલે અલોન, ટુડે એટલે આજે. મારો ભાઈ આજે એકલો છે. મારો ભાઈ ગઈકાલે એકલો હતો. My brother was alone yesterday. ચાલો, તે કાલે થાકેલો હતો. તે એટલે હી, હતો એટલે વોઝ, થાકેલો એટલે ટાયર્ડ અને ગઈકાલે એટલે યસ્ટરડે, આજે એટલે ટુડે, આવતીકાલ એટલે ટુમોરો. તમે જોવો તો ખરા. હું આવતીકાલે હાજર હઈશ. હું એટલે આઈ. ખુશ હઈશ. I will be happy. હઈશ I will be. હાજર, હાજર એટલે પ્રેઝન્ટ. આવતીકાલે ટુમોરો.
તેઓ બધા મોડા છે. આપણે બધા we all, તમે બધા you all, તેઓ બધા they all, તેઓ બધા they all મોડા છે, બહુવચનમાં આર અને મોડા એટલે લેટ. તેણીના પપ્પા શિક્ષક છે. તેણીના પપ્પા, છોકરી માટે હર, હર ફાધર છે, એક વચનમાં is, teacher, is a teacher. એક વાક્ય આવડે, હકાર વાક્ય એટલે હકાર ઉપરથી હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર બધાય કાઢના આવડી જાય. તમે ઘરે બેઠા એક જ વાક્ય ઉપરથી 12 વાક્ય બનાવી શકો, બરાબર? ચાલો, તે હોશિયાર છે. તે હોશિયાર છે છોકરા માટે, છોકરા માટે he is clever. તેણી હોશિયાર હતી. She was clever. તે હોશિયાર છે. He is clever. તે હોશિયાર હતો. He was clever. તે હોશિયાર હશે. He will be clever. તે હોશિયાર નથી. He is not clever. તે હોશિયાર ન હતો. He was not clever. તે હોશિયાર નહીં હોય. He will not be clever. શું તે હોશિયાર છે? Is he clever? શું તે હોશિયાર હતો? Was he clever? તેણી કાલે ઘરે ન હતી. તેણી એટલે શી, હતી તો વોઝ, નહોતી તો વોઝ not, ઘરે એટલે એટ હોમ, ગઈકાલે તો યસ્ટરડે. ચાલો, તેના મમ્મી બીમાર છે. છોકરા માટે હિઝ, તેના મમ્મી his mother, બીમાર છે ઇઝ સિક અથવા ઇલ. તેઓ બધા ફ્રી હતા. તેઓ બધા એટલે they all, હતા વોઝ વર, બહુવચનમાં વર ને ફ્રી એટલે ફ્રી. તેણી ઉદાસ છે. તેણી એટલે શી, છે એટલે ઇઝ, ઉદાસ એટલે સેડ. તેણી ઉદાસ હતી. She was sad. તેણી ઉદાસ હશે. She will be sad. અમે ભૂખ્યા છીએ. અમે એટલે વી, વર્તમાન કાળમાં am is are, વીમાં આર, ભૂખ્યા, ભૂખ્યા તો હંગરી. મારી બહેન તોફાની છે. મારી બહેન તોફાની છે. My sister is naughty. તે આળસુ છે. તે છોકરા માટે હી, વર્તમાન કાળનું વાક્ય છે, હીમાં આવે is, he is lazy. To be નું વર્તમાન કાળ am is are, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be, ખેલ ખતમ. અંગ્રેજી ગ્રામરમાં કાળ છે, સૌથી વધારે અગત્યનું કાળ પહેલા આ આવડવું જરૂરી છે. To be આમાં ક્યાંય ક્રિયા ન થાય હો. મુખ્ય ક્રિયાપદ આવું, જાવું, ખાવું, પીવું, મુખ્ય ક્રિયાપદ ક્યાંય ન હોય. સિમ્પલ સાદા વાક્ય. તે કાલે હાજર ન હતો. તે એટલે હી, ન હતો વોઝ not, હાજર એટલે present. He was not present. કાલે, કાલે એટલે યસ્ટરડે.
અમે કાલે મોડા હશું. અમે એટલે વી, હસું એટલે will be, મોડા એટલે લેટ અને કાલે એટલે ભવિષ્યનો આવતીકાલ એટલે ટુમોરો. તે રખડેલ છે. તે એટલે હી, છે એટલે વર્તમાનકાળ, હીમાં is આવે, he is રખડેલ વેગબોન્ડ. વેગબોન્ડ એટલે રખડેલ, ભાટકેલ. પેલી છોકરી અભણ છે. આ છોકરો this boy, આ છોકરી this girl. પેલો છોકરો that boy, પેલી છોકરી that girl. આમાં શું છે? પેલી છોકરી તો that girl, એક વચન જ છે. વર્તમાનકાળ એક વચનમાં ઇઝ. અભણ ઇલિટરેટ, ઇલિટરેટ એટલે અભણ. પાર્થ વફાદાર હતો. પાર્થ હતો, વોઝ વર. પાર્થ એક વચનમાં વોઝ. વફાદાર લોયલ. પાર્થ વફાદાર છે. Parth is loyal. Parth વફાદાર હતો. Parth was loyal. હું ખુશ ન હતો. એ પેલા હું ખુશ હતો. હું ખુશ છું, I am happy. હું ખુશ હતો, I was happy. હું ખુશ ન હતો, I was not happy. આજે ગરમી છે, યાદ કરો. અનિશ્ચિત કર્તાને ખાસ કરીને ઈટમાં પશુ, પક્ષી, પ્રાણી, નિર્જીવ વસ્તુ, સ્થળ. આમાં આજે ગરમી છે, જો આ વાક્ય આવું બને. આજે સોમવાર છે, It is Monday today. આજે રવિવાર છે, It is Sunday today. બરાબર. આજે ગરમી છે, It is hot. આજે ગરમી છે, It is hot today. આજે રજા છે, It is holiday today. આજે રવિવાર છે, It is Sunday today. આજે ગરમી છે, It is hot today. આજે ઠંડી છે, It is cold today. ગઈકાલે ગરમી હતી, It was hot yesterday. આવતીકાલે ગરમી હશે, It will be hot tomorrow. કાલે ઠંડી હતી, It was cold yesterday. શું તમારા મમ્મી ઘરે છે? હવે આવી ગયું પ્રશ્નાર્થ વાક્ય. પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ. શું તમારા મમ્મી ઘરે છે? એ પેલા તમારા મમ્મી ઘરે છે, Your mother is at home. શું તમારા મમ્મી ઘરે છે? એક વચનમાં ઇઝ. સહાયકારક ક્રિયાપદ આગળ આવી જાય, કર્તા પછી આવી જાય. Is your mother. જો આવું થાય, સહાયકારક ક્રિયાપદ પછી કર્તા જે હોય તે અને પછી નામ. શું તમારા મમ્મી ઘરે છે? Is your mother at home? શું તમારા પપ્પા ઘરે હતા? Was your father, sorry, માફ કરજો, મમ્મી છે તો ચાલો અહીંયા કરી નાખો mother. Is your mother at home? શું તમારા પપ્પા ઘરે હતા? Was your father at home? શું તે ઓફિસે હતો? વોઝ, તે એટલે હી, ઓફિસ એટ ઓફિસ. શું તમે હાજર હશો? ભવિષ્યમાં વિલ, તમે એટલે you, will be plus હાજર.
પ્રેઝન્ટ. કોણ ઘરે છે? ચલો, હવે શું આવ્યું? WH. હુ એટલે કોણ, હુ ઓલ કોણ કોણ, વોટ એટલે શું, વોટ ઓલ શું શું, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં, વાય એટલે શા માટે, હાઉ એટલે કેવી રીતે, હુમ એટલે કોને, વિચ એટલે કયો, કઈ, કયું, હુઝ એટલે કોનો, કોના, કોની, કોનું, how many એટલે કેટલા, how much એટલે કેટલું. કોણ ઘરે છે? Who is at home? Who એક વચનમાં આવે, હુ ઓલ એટલે કોણ કોણ બહુવચનમાં આવે. આપણે કેમ કહી કે પાર્થ ઘરે છે? Parth is at home. કોણ ઘરે છે? Who is at home? કોણ ઘરે હતું? Who was at home? કોણ કોણ ઘરે છે? Who all are at home? કોણ કોણ, જો કોણ કોણ બગીચામાં હતા? કોણ કોણ બહુવચનમાં આવે, હતા ભૂતકાળમાં વોઝ વર. હુ ઓલ કોણ કોણ બહુવચનમાં હુ ઓલ વર. બગીચામાં ઇન the garden. કોણ ગેરહાજર હશે? કોણ હશે એટલે will be, ગેરહાજર એટલે એબસન્ટ. તે કોણ છે? કોણ એટલે હુ. તે કોણ છે? Who is he? આપણે કેમ કહી કે તે પાર્થ છે? He is Parth. તે કોણ છે? Who is he? તેણી કોણ છે? WH, એમાં પહેલા આવતું હોય WH, પછી સહાયકારક ક્રિયાપદ કાળ મુજબ, પછી કર્તા, પછી નાઉન એટલે કે નામ જે હોય તે. તમે કાલે ક્યાં હતા? ક્યાં એટલે વેર, તમે એટલે યુ. એમાં શું આવે ભૂતકાળમાં વોઝ વરમાં? વેર વર you. કાલે યસ્ટરડે. તમારા પપ્પા કાલે ક્યાં હશે? ક્યાં વેર, હશે તો પેલે વિલ. તમારા પપ્પા your father, હશે will be, કાલે ટુમોરો. તમે ક્યાં હતા? ક્યાં એટલે વેર. ક્યાં હતા? વેર વર you. તમે ક્યાં છો? Where are you? તે કોની સાથે? કોની સાથે, જો કોની સાથે વિથ હુમ. તે કોની સાથે છે? છોકરા માટે હી, એમાં આવે ઇઝ. તે કોની સાથે છે? With whom is he? તે કોની સાથે હતો? With whom was he? તે કોની સાથે હતા? સોરી, તમે કોની સાથે હતા? ચાલો, કોની સાથે? With whom. તમે એટલે યુ કર્તામાં, એમાં શું આવે? વોઝ વરમાં, ભૂતકાળમાં વર. તમે કોની સાથે હતા? With whom were you? With whom were you? With whom were you? WhatsApp ગ્રુપમાં જોડાવા માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે.
ચાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, હું તમને એક વાક્ય આપું છું, તમે એ વાક્યના 12 વાક્ય બનાવી નાખજો. વર્તમાન કાળના 4, હકાર નકાર પ્રશ્નાર્થ પ્રશ્નાર્થ, ભૂતકાળના હકાર નકાર પ્રશ્નાર્થ પ્રશ્નાર્થ નકાર, ભવિષ્યના હકાર નકાર પ્રશ્નાર્થ પ્રશ્નાર્થ નકાર. ચાલો ચાલો તમને એમને આપી દઉં. પ્રિયા, પ્રિયા પાતળી છે, પ્રિયા પાતળી છે, બરોબર? એના તમે 12 વાક્ય કરી નાખજો. મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. To be તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો હતો. ટુ બીનું વર્તમાન કાળનું રૂપ am is are, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. છે છો છીએ છું, વર્તમાન કાળ હતો હતા હતી, ભૂતકાળ સ, ભવિષ્ય. આમાં મુખ્ય ક્રિયાપદ ન આવે, ક્રિયા ક્યાંય થતી હોય નહીં. કોઈ પણ સજીવ કઈ જગ્યાએ છે, ક્યાં છે, ક્યાં હતો, ક્યાં હશે, અથવા કેવો છે, કેવો હતો, કેવો હશે, એમાં શું આવે છે? ટુ બીના રૂપનો ઉપયોગ થાય છે. એકદમ ગુજ્જુ અંદાજમાં, કાઠિયાવાડી અંદાજમાં તમારા માટે વિડીયો બનાવેલો હતો. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.